એ દાદા, અહીંયા પેટ પકડીને નથી બેવું, બહાર જઈ આવો. અહીંયા ધમકારા બોલાવો, લગરી બહાર આવે છે.
એ કપાતર, તું તારો ધંધો કર. હરખાઈ ની લાગવા દેવી છે આજ તો.
આ દાદા ડબલું લઈને ઘરમાં કાઈ ગયા, મને ખબર હતી નો બહાર પોગાય. એ હું નથી વારવાનો, તમારી રીતે વારી લેજો. ક્યારનો કહું છું દાદા બહાર વહી જાઓ, બહાર વહી જાઓ, મારું હાલતા જ નહોતા તમે. નાના કીકા નથી, નાના કીકા નથી, ના ઘરમાં ઘરમાં જાઓ.
એ કપાતર, મારી વાત સાંભળ.
હે વાહ દાદા વાહ,
આ તારો દાદો મોરો નથી. જ્યાં લગન બદલો ન લઉં ને ત્યાં લગન આ તારા દાદાને હક નો થાય.
એમ દાદા, તમારી આ રમતની તો મને ઘડી ખબર ન પડી ભલા મળ્યો.
હા, તો પછી હાલ હાલ તારો તૈયારી કર હાલ.
હાલો,
બાપા,
હા બોલ.
એક વાત કહું તમને, મારી મા ભેગું હું કેટલા વરાય રહ્યો તોય મન ન પરણાયો, પણ તમે તો શ્યામ જાવ ગોતવા એને ખાટલો તોડો હોતે.
કે ઘણા બરાબર. બટા તારા લગ્ન કરું ને તો આખું ગામ જોતું રહેશે, પોખા વાળે તો જોઈશે ને, પછી તારો વારો આવે.
બાપા, પોખો વાળી ગોતવા રહીશું ને તા મારી ઉંમર વહી જાય છે, પોખવામાં મારી માને લઈ આવશું.
એ કપાતર, એનું નામ ન લેતો. એ તારી માં નોખી રહે ને આખી જિંદગી નોખી જ રહી છે.
આ મારા બાપાને કઈ પોખો વાળી જડશે નહીં અને કઈ મારા લગ્ન થશે નહીં.
ભાગી ભાગી ક્યાં જાય? મિલકત દેખો જા.
ઓય! ઓય! શું હે ભલા બધું?
ડોલી સમજો, આ કેદુની માયા મેં હાંસવીને રાખી હતી ને તે આનંદ દેખાડી. મેં કીધું આ માયા રહીને હું મરું ને એટલે મારા મહાને દઈ દેવી છે. તે મારા દીકરાને હારું ન લાગ્યું, તે કુવાડી લઈને થયો વાહે મને.
તારા મહાને ક્યાંથી દેતો? રાતથી હું અહીંયા કામ કરું છું ને અત્યારે તારે મહાન દેવાની છે.
અલ્યા તું એમ સમજેસ કે આની વયે કોઈ નથી એમ હે?
ડોલી ડોલી તે મને લાફો માર્યો હે. તારી જાતને તને અહીંયા નહીં ખબર હોય આ કુવાડીના કાંટા. સમજો, રેવું એમ રેજો દીકરા, માર્યો દરવાજે બેવું છે, બહાર તો નીકળવાના છો ને.
શું થયું?
કાંઈ નહીં મહા, હોનું જાણીને સંગ કર્યો તો મારા કર્મે કથીર નીકળ્યું.
એ કથીર જ નીકળે, કથીર જ. આમ તો ગમે તે દી પોતાના હોય ને ઈ જ પોતાના રે. આમ તો બાપા ઓલો દુલારામ નો રહ્યો, એ આ ભૂરિયાએ થોડુંક ઝવેરાત ભેગું કર્યું ને તે પડાવવા હાટું થાય ને આની ભાઈ આમ તો કુવાડી લઈને પીડ્યો છે.
એના મનમાં શું જાણે છે? ભૂરિયો એકલો છે? ઊભો છો શું? બંદૂક લઈ આય.
હાલો બાપા.
ભૂરિયા ક્યાં છે દુલારામ? હાલ
જો આંભર્યો મહા, જો રહ્યો.
જો પાણીયારી ના હોય ને તો નીકળો બહાર જ.
હાલ ભૂરિયા, મોડો પડતો ને હાલ.
હાલો.
ભલા આ માટલું મને દેતો તા, તારી અહીંયા બાજુ માટલું ચાલવું. ઘા હારો આવ્યો છે, માટલું ફેરવવું જોઈશે.
મહા, તમને આ બંદૂક ફોડતા તો આવડે છે ને?
પણ ફોડતા નથી આવડતું, પણ દેખાડે એટલે તો બી જાય ને.
હે?
હા.
હાલો હાલો.
ભૂરિયાને શું કહેતો તો આટલી વાર લાગશે?
કાંઈ નથી કેતો.
આ ઝટ ભૂરિયો નો આવી જાય ખારું.
હાલો દાદા ઘીરે હાલો.
એ મારા ઘીરે નથી આવવું કપાતર, તું મારા ઘીરે ન કરતો, તું તારા ઘીરે વેતી નો થા.
આ ભૂરિયાને ન સમજતો એકલો, ખોપરી તારી કાઢી નાખી અને વતીનો થા. હાલ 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 હાલ.
કાતર મારી માં.
જોયું ને બેટા?
વાહ મહા વાહ. હાલો હાલો
હાલો હાલો હાલો.
આમ જો મહા, આજ મારી આંખ ઉઘડી કે પોતાના ઈ પોતાના અને પારકા ઈ પારકા. મહા, હારું થયું હો જે થયું ઈ.
જો ભુરિયા, જો પાછો આવે ને તો મને કહીજે, તું ઉપાધિ ન રાખતો.
હો હો મહા, હાલો હવે હું ઘેરે જાઉં હો.
આ ભલા,
હા.
આ તારું દાગીનાના માટલું લેતો હતા.
આમ જો તો પેલા આ કેવો મગજ થઈ ગયો હે ને ઈ નથી ખબર પડતી. બોલ, હું હમણાં માટલું મૂકીને વિયો જાત.
એ દાદા, દાદા,
તે તું આયા શું કરે?
હું આયા થાનતઈ નતો, ક્યાંય ગયો જ નથી.
હે?
દાદા, તમારા બુદ્ધિ જ નથી. આ માટલું અહીંયા મૂકીને આવવાનું હતું, તમે શું લેવા લઈને આયા?
એ કપાતર, આમ જો એ
આ તો દાદા ખાલી છે.
એ હા, તે ઓલે ફેરવું છે. ઈ બહુ બુદ્ધિશાળીનો દીકરો છે ને.
હા.
આમ જો હવે તૈયારી કરી છે. હાલ જો હાલ.
તમારા છોકરાની બુદ્ધિ જોઈ?
કેવી?
ઓલો ભૂરિયો નતો લાવ્યો ઘરાણાનું માટલું, એ મેં માટલું ફેરવી નાખ્યું.
મારી તારી બુદ્ધિ હારી.
જો પીડ્યું બાપા, હાલો દેખાડું. છે ને બાપા, તેમ કહેતા હતા ને કે તારા બુદ્ધિ નથી, જોયું ને મારા કેટલી બુદ્ધિ છે બાપા. અને આમ જો આ માટલું આપણે લઈ લીધું ને એ આપણા ઉપર ન આવે, કારણ કે આ બધું આવશે કોના ઉપર? દુલારામ ઉપર. એને એમ થાય છે કે દુલારામ લઈ ગયો છે.
ખોલ લે જટ, મારે ઘરાકા જોવા છે.
એ જો ને બાપા, મારે ઉતાવળ જ છે, પણ આમ જોવો ને મારા દીકરે પેક કેટલું કર્યું છે. જો
યા, તું કહેતો તો ને આમાં માયા ભરી છે, આમાં કાંઈ નથી.
એ મહા, એ આ તો મજાક હતી મજાક, એ માયા નથી. અને તમે કેમ મારો જન્મ દિવસ ઉજવ્યો તો?
એવો જ મેં ઉજ્યો. લઈ લે, લઈ લે.
એ લઈ ગયો બાપ દીકરો, લઈ ગયો માયા, લઈ ગયો.
હાલો દાદા, હાલો.
હાલ હાલ, એ ધોઈ નાખજો માટલું.
એ હાથ લઈ જા બારું સાની બાની નો, અને હાથ ધોઈ નાખ જા.